એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે. Surendranagar માં સામાન્ય વરસાદે કુડા ધંધુકા હાઈવે બેસી ગયો છે. સામાન્ય વરસાદમાં જ હાઈવે બેસી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. સુરેન્દ્રનગર નજીક હાઈવે પર 10 ફૂટનું ગાબડું પડ્યું છે. નજીવા વરસાદમાં જ હાઈવે બેસી ગયો છે. એક ઇંચ વરસાદમાં સ્ટેટ હાઈવે બેસી ગયો છે, ત્યારે તેની ગુણવત્તા પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા હાઈવેને બંધ કરવા માટેની માંગ ઉઠી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, એક ઇંચ વરસાદમાં હાઈવે બેસી ગયો છે, કોઈ મોટી દુર્ઘટના સર્જાય નહીં તે માટે હાઈવે બંધ થાય તેવી માંગ કરવામાં આવી છે, વિગત જણાવશો.
આ સુરેન્દ્રનગર જિલ્લાનો જે કુડાથી ધંધુકાને જોડતો હાઈવે છે તે 20 સુધી બેસી જવા પામ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કાલે સાંજથી લઈ સાર્વત્રિક વરસાદ વરસવા પામ્યો છે. ખાસ કરીને પ્રી મોન્સૂન કામગીરીના પાછળ તંત્ર દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે, પરંતુ ભારે વરસાદના કારણે હાઈવે છે તે પ્રભાવિત બની ગયો છે અને 20 ફૂટ જેટલો બેસી ગયો છે. પેલા કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. આ ધ્રાંગધ્રાથી કુડાને જોડતો સ્ટેટ હાઈવે છે. હાલ આ જે હાઈવે છે તે બેસી ગયો છે, છતાં પણ હજુ તંત્રના અધિકારીઓ ત્યાં પહોંચ્યા નથી અને હાઈવે પણ બંધ નથી કરવામાં આવ્યો. વાહન ચાલકો જીવના જોખમે આ હાઈવે ઉપરથી પસાર થતા નજરે પડી રહ્યા છે. તાત્કાલિક પણ આ હાઈવે છે તે કોર્ડન કરી અને સમારકામ હાથ ધરાવવામાં આવે. અહીં કેટલાક સ્થાનિક લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે હાઈવે છે તે 20 ફૂટ સુધીનો બેસી ગયો છે, કેવી પરિસ્થિતિ છે?
આ સ્ટેટ હાઈવે નીકળતા સુરેન્દ્રનગર સિટીમાંથી નીકળે છે. આ સિટીની અંદર આ તંત્રએ હજી સુધીમાં આ વરસાદ ચાલુ થયો ત્યારથી આ ખાડો પડ્યો છે, ત્યારથી તંત્ર બેફામમાં સૂતું છે અને કોઈ પણ દેખરેખ નથી અહીંયા બેરીકેડ મુકાણા કે નથી આ રોડ બંધ કર્યો. આની અંદર જાનહાની થાય એની રાહ જોવાઈ રહી છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જો આને તાત્કાલિક બંધ કરે અને બેરીકેડ મૂકે તો આમાં જાનહાની નહીં થાય ને કે આ વરસાદની અંદર ક્યારે કયું વાહન પડી જશે ને ક્યારે જાનહાની થશે એનું કોઈ માન્યમાં આવતું નથી. તો તંત્રને તાત્કાલિક જાણ કરી અને આ રોડ બંધ કરો.
ખાસ કરીને દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી પાછળ સ્ટેટ હાઈવે કરોડોનો ખર્ચો કરતી હોય છે અને પ્રથમ વરસાદે જ આવા પ્રકારની પરિસ્થિતિ છે. શું કહેશો, હજુ આ વાહનો ચાલુ છે, લોકો જીવના જોખમે પસાર થાય છે.
આટલા પૈસા નાખવા જતા સ્ટેટ હાઈવે ની અંદર કે આ રોડની અંદર ક્યાંક પણ ગ્રાન્ટ આપે છે, જાહેરમાં મોટે મોટેથી બોલે છે, પણ આની કામગીરી થતી જ નથી. આ વરસાદ આવવાનો છે બધાને પણ ખબર છે, છતાં આનું ધ્યાન રાખતા નથી અને પહેલેથી કામગીરી નથી કરતા, સૂતા રહે છે, એટલા માટે આ પરિસ્થિતિ ઊભી થાય છે. જો કામગીરી કરે તો આ પરિસ્થિતિ ઊભી ન થાય.
હજુ પણ અધિકારીઓ ઓફિસ છોડી બહાર નથી આવ્યા, શું કહેશો?
અધિકારી ઓફિસે એની ઓફિસમાં જ ઉતા રહે છે, બાકી એને ખ્યાલ જ નથી હોતો કે અહીંયા શું થાય છે. કોઈ બહાર નીકળતા નથી, શહેરમાં ધ્યાન દેતા નથી અને કોઈ કામગીરી થતી નથી.
ખાસ કરીને જે સુરેન્દ્રનગર જિલ્લાનો ધાંગધ્રા કુડા હાઈવે છે તે સુરેન્દ્રનગર નજીક 20 ફૂટ જેટલો બેસી જવા પામ્યો છે. હજુ પણ તેને કોર્ડન નથી કરવામાં આવ્યો. વાહન ચાલકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તાત્કાલિક આ હાઈવેનો જે ભાગ બેસી ગયો છે તે બંધ કરાવવામાં આવે તેવી હાલ લોકમાંગ ઉઠવા પામી છે. હજુ પણ સાર્વત્રિક વરસાદ છે તે સુરેન્દ્રનગર જિલ્લાભરમાં વરસી રહ્યો છે, ત્યારે તંત્રના અધિકારીઓ આ બાબતે ધ્યાન આપી અને તાત્કાલિક આ હાઈવે કોર્ડન કરાવે તે પ્રકારની માંગ છે તે હાલ શહેરીજનોની અને અહીંથી પસાર થતા વાહન ચાલકોની ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી.